મહુવા તાલુકાના છાપરી ગામે ગાંજાના છોડનો જથ્થો ઝડપાયો. બગદાણા પોલીસે 50 લીલા છોડ સાથે ખેડૂત વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો. મહુવા તાલુકાના છાપરી ગામે બગદાણા પોલીસ દ્વારા ગેરકાયદેસર ઉગાડવામાં આવેલ ગાંજાનો જથ્થો ઝડપી પાડી મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસને મળેલી માહિતીના આધારે છાપરી ગામના કનુભાઈ અરજણભાઈ ગોહિલની વાડીમાં તપાસ કરતા 50 લીલા ગાંજાના છોડ મળી આવ્યા હતા. પોલીસે તમામ છોડને કબજે કર્યા હતા, જેમનું કુલ વજન 1 કિલોગ્રામ 34 ગ્રામ થયું હતું, જ્યારે તેની બજાર કિંમત અંદાજે રૂપિયા 51,700 થાય છે. બગદાણા પોલીસ સ્ટાફે ગેરકાયદેસર ઉગાડવામાં આવેલ મુદ્દામાલને જપ્ત કરી એનડીપીએસની કલમ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા છાપરી ગામના કનુભાઈ અરજણભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 64, ધંધો ખેતીકામ અને રહે સડતરવાડી વિસ્તાર, જેને માંગાધારવાળું તરીકે ઓળખાય છે, તેની પાસેથી ગેરકાયદેસરની પાસ પરમિટ વગર લીલા ગાંજાના છોડ નંગ 50 તેની પોતાની કબજાની વાડીમાંથી મળી આવતા તેની પાસે કોઈ જ બીજો આધાર પુરાવો કે પાસ પરમિટ ન હોય, જેથી કુલ વજન ચોખ્ખું વજન 1 કિલો ને 034 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 51,700ના મુદ્દામાલ સાથે મળી આવી. એનડીપીએસ એક્ટની કલમ 8 BC, 20A, 20(2)(b) મુજબ ગુનો કરેલ હોય, જેને પંચનામાની વિગતે અટક કરી ધોરણસરની કાર્યવાહી કરેલ છે.